ભાજપના પૂર્વ કોર્પોરેટરના પુત્રની પોલીસની હાજરીમાં એસએસજી હોસ્પિટલમાં ઘાતકી રીતે હત્યા કરવામાં આવી હતી, જેને લઈને શહેર police કમિશનરે ફરજમાં બેદરકાર કારેલીબાગ police સ્ટેશનના પીઆઈ કર્મચારીઓની બદલી કરવામાં આવતા police બેડામાં ચકચાર જાગી છે. vadodara શહેરના નાગરવાડા વિસ્તારમાં જુગાર રમવા બાબતે થયેલી મારામારી બાદ સયાજી હોસ્પિટલમાં માથાભારે અને રીઢા આરોપી બાબરખાન પઠાણ સહિતના સાગરીતોએ પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમારને ચાકુના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. police એસએસજી હોસ્પિટલમાં બાબરખાન પઠાણને સારવાર માટે લાવી હતી, ત્યારે તેમની નજર ચૂકવીને તપન પરમાર પર ઘાતકી હુમલો કરી તેને મારી નાખ્યો હતો. ઉપરાંત આ વિસ્તારમાં જુગાર તથા દારૂના અડ્ડાઓને લઈને કોઈ પણ અંકુશ ન હોય police કમિશનર નરસિંહા કુમાર દ્વારા ઘટનાની ગંભીરતાને લઈને નિષ્ક્રિયતા દાખવનાર કારેલીબાગ police સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈ સહિતના કર્મચારીઓ સામે એક્શન લઈને આ તમામ કર્મચારીઓની અન્ય police મથક તથા હેડક્વાર્ટર ખાતે બદલી કરી નાખવામાં આવી છે. ઉપરાંત police કમિશનર દ્વારા અન્ય police સ્ટેશનમાં ફરજ બજાવતા police ઇન્સ્પેક્ટરોની પણ આંતરિક બદલીના હુકમ કરાયા છે. પાણીગેટ police સ્ટેશનમાં ફરજ બજાવતા એચ એમ વ્યાસને કારેલીબાગ police સ્ટેશનના ફર્સ્ટ પીઆઈ તથા રાવપુરા પીઆઈ કે જે રાણા અને નવાપુરાના એચ એલ આહિરને ટ્રાફિકમાં મૂકી દેવામાં આવ્યા છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.